નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે Gujarat Government Big Update ટુડેમાં ગુજરાત રાજ્યના પેન્શનરોને સરકારી કર્મચારીઓ માટે આવ્યા ખરાબ સમાચાર, સરકારે આપી કડક ચેતવણી. જો તમે મિત્રો ગુજરાત રાજ્યમાં ફરજ બજાવી રહ્યા છો, સરકારી કર્મચારી છો અથવા પેન્શનધારક મિત્રો છો, તમારા માટે આ ખરાબ સમાચાર કહી શકાય છે મિત્રો. તો તમારે જોવું જોઈ લેજો, તમારા માટે ઉપયોગી પણ બનશે. કયા ખરાબ સમાચાર આવે છે તે વીડિયો શરૂ કરતાં પહેલાં આપણે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, રોજના તમને આવી માહિતી આપી ચેનલ પૂર્વત કરવામાં આવશે, તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ એટેન્ડન્સ, સરકારી નોકરી કરતા કર્મચારીઓ માટે ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો છે. બજેટ પહેલાં સરકારી કર્મચારીઓની હાજરી લઈ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયેલો છે. સરકારી કર્મચારીઓને સમયસર ઓફિસ પહોંચવું પહોંચવું પડશે. જી હા, હવે રોજ સવારે દસ ચાલીસ સુધી કર્મચારીઓને ઓફિસ પહોંચવાનું રોજ રહેશે, જ્યારે ઓફિસ છોડવાનો સમય છ દસનો રહેશે. સવારે સમય કરતાં મોડા અને સાંજ સાંજે વહેલા જતા કર્મચારીઓની રજા કપાશે. આવા કર્મચારીઓને અડધા દિવસની રજા કાપવા પર સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ગુજરાત સરકાર સરકારી કર્મચ કચેરીઓમાં કર્મચારી સમયસર હાજરી માટે અમલ કર્યો હતો, ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ અમલ કર્યો હતો. આ નિર્ણયના સરકાર દ્વારા અમુક નિશ્ચિત કચેરી કચેરીઓમાં જ અમલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ સરકારી કર્મચારીઓને તેનો અમલ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. પરંતુ આજે રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા મોડા આવતા અને વહેલા ઘરે જતા કર્મચારીઓની માટે કઠોર નિર્ણય લેવામાં આવેલો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. સરકાર આ પરિપત્ર અનુસાર સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના અને કર્મચારીઓ તેમની જગ્યા હાજર રહેવા નિયમિતતા તથા શિસ્ત જાળવે તેમજ સરકારી કામકાજ કાર્યક્ષમતા વધે, નિયમિત અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવવા કર્મચારીઓને પ્રોત્સાહિત થાય તે હેતુસર સરકારી કચેરીઓ માટે જરૂરી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. સરકારી કચેરીઓમાં કર્મચારીના મોડા આવવાની અથવા અનિયમિતતા હોવાની ઘણી ફરિયાદો, મીડિયા અહેવાલો બાદ સરકાર લાંબા સમયથી સરકારી કચેરીઓમાં કર્મચારીઓની હાજરી વધુ સારી રીતે સરળતાથી નિયમિત થાય તે માટે તેમજ મોડા આવનાર કર્મ અધિકારીના અધિકારી ઉપર નિયંત્રણ રહે તે માટે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમની વ્યવસ્થા દાખલ કરવાની વિચારણા કરી રહી હતી. હવે આ સંદર્ભમાં આજે એક મોટો નિર્ણય લઈને ગુલબીબાજ કચેરીઓના સીધો સંદેશો આપી દીધો છે. તો મિત્રો, આ હતી આપણી આ માહિતી. તો thank you very much. આપણી આ ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રોજના તમને આવી માહિતી મળતી રહેશે આપણી આ ચેનલ પર. તો thank you very much.